રાજકીય માહોલ ગરમાશે સમગ્ર મામલે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજી શાસક પક્ષ પર ગંભીર આક્ષેપો કર્યા હતા વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં બજેટ સત્ર દરમિયાન શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે તંગ દિલીનો માહોલ સર્જા હતો સત્ર દરમિયાન હંગામા બાદ વિપક્ષના 7 સભ્યોને હત્યા ગણાવી હતી વિધાનસભા અને સંસદ એ દસ્તાવેજ કરીને એમને લખી લીધું છે એવું લાગી રહ્યું છે પણ કે છે ને કરવટ બદલે છે આવાળો વખત એમના માટે સારું નથી અને બદલ બદલાશે ત્યારે એક એક વાતનો હિસાબ લઈશું ભ્રષ્ટાચાર કરીને ભ્રષ્ટાચાર કરીને બિલ્ડિંગ બનાવીએ છીએ તોડાઈ નાખીશું છોડીએ નહીં પણ પ્રજાના પૈસા છે આ કોર્પોરેશનમાં બી લખે છે તીરા તુચકો અર્પણ અને દરેક બાકડા પર નામ લખાવે છે એટલે શું અર્પણ કર્યું ભાઈ તમે આ બધું લૂંટ લૂંટફાટ મચેલી છે જો દોઢસો રૂપિયાની સિસોટી જો બત્રીસો રૂપિયામાં સપ્લાય થતી હોય જો એક ચાકુ દોઢસો રૂપિયાનો બત્રીસો રૂપિયામાં સપ્લાય થતું હોય એક એક ટેન્ડર એક એક ટેન્ડર કહું છું એક એક ટેન્ડર કાં તો એની મુદ્દત વધારવામાં આવે છે કાં એના પૈસા વધારવામાં આવે છે કાયદાની પરેહાટ કાયદાની વિરુદ્ધ આ કામો થઈ રહ્યા છે કોન્ટ્રાક્ટરો એમના મળત્યા છે એમના જ લોકો કોન્ટ્રાક્ટ છે એટલે એના પૈસા બી વધારી દે છે અને સમય બી વધારી દે છે એટલે લૂંટફાટ ચાલી રહી છે એ લૂંટફાટની અંદર અમે અમારી જેટલી શક્તિ છે આ વડોદરા શહેરના નગરજનોના હિતમાં અમે બોલીએ છીએ લડીએ છીએ અમને દબાવવાની ગમે તેટલી કોશિશ કરીએ પણ અમે પથારી ઉચકવા માણસ નથી અમે લડીશું છોડીએ નહીં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી કમિશનર કે અધિકારીઓ કામ કરવું છે ઈમાનદારથી તો પણ નથી કરવા દેતા અને કમિશનરને કઈ સારું કરવું હોય તો પણ કરવા દેતા નથી એટલે કમિશનરને દબાઈને જે કઈ ભ્રષ્ટાચાર કરવાનું એ કરી રહ્યા છે અને પાછા હોશિયારી મારે છે જ્યારે જ્યારે પણ ભ્રષ્ટાચારની વાત નીકળે જ્યારે જ્યારે પણ વાત નીકળે ત્યારે દેશની વાત કરશે કા પછી ભગવાનની વાત કરશે અરે ભગવાનના સાચા પ્રેમી તો અમે લોકો છે તમે નથી તમે તો ખાલી ભગવાનના ફોટા લગાવીને લોકોને લોકોને છેતરો છો અમે સાચા અર્થમાં પૂજા કરનારા લોકો છીએ ભગવાન રામનું મંદિર પણ કોંગ્રેસે ખોલાયું તમે નથી ખોલાયું અને કોઈ પણ જગ્યા છો યુદ્ધની અંદર લડાઈ લડી હશે તો બે ટુકડા પાકિસ્તાનના કોંગ્રેસે કર્યા છે તમે ખાલી વાર્તાઓ કરી છે એટલે કોંગ્રેસ પાર્ટી

આંગળી ઊંચી કરનારા કોઈ દિવસ પણ સામે બોલી નહીં શકતા તમે જોઈ લઈને નહીં દીધું પેલો એક બોલ્યો તેને પાર્ટીમાંથી કાઢી મૂક્યો તો એની વાત તો સબ સાચી છે કે ખોટી એ તો તપાસો એની નહીં તપાસવાનું કાઢી મૂકવાનું કારણ કે પાર્ટી સામે બોલે છે પાર્ટી મહાન છે કે લોકો મહાન છે જે લોકોએ તમને બેસાડ્યા છે એ મહાન છે કે તમે મહાન છો એના પૈસા ચોરી કરતા તમને શરમ નથી આવતી આ બધી બાબતોને લઈને અમે પ્રજાની વચ્ચે જઈશું આપ્યું કે નહીં આપ્યું પણ અમે લોકો લડવાવાળા લોકો છીએ જ્યાં સુધી બળ બનશે ત્યાં સુધી સાત કોર્પોરેટર બી આ વડોદરા શહેરના નગરજનોને ન્યાય અપાવવા માટે લડતા રહીશું પીછે નહીં કરીએ કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે જનતાના ટેક્સના નાણા અંગે ચર્ચા કર્યા વિના બજેટ પસાર કરવો એ સત્તાનો દુરુપયોગ છે વિપક્ષો અવાજ દબાવવા સસ્પેન્શનનો સહારો લેવાય છે ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસનમાં અમને આ લોકો પ્રત્યે આવી જ હતી કે આ લોકો વિરોધ પક્ષનો અવાજ દબાવીને સાત કાઉન્સિલરોને જે સસ્પેન્ડ કરીને પાંચ વીમા બજેટ મંજૂર કર્યું સાત હજાર છસો નવ કરોડનું એ આ પ્રજા વિરોધીને લોકશાહી વિરોધી કૃત્ય છે જેને સખત સત્તામાં વખોડીએ છીએ આ લોકોના ત્રીસ વર્ષના ભ્રષ્ટાચારને કોંગ્રેસ પાર્ટી જ્યારે આંદોલન કરી કરીને અમે પ્રજામાં ઉજાગર કર્યા છે એ પછી સ્મશાનના નામે હોય રોડ રસ્તાના નામે હોય ડ્રેનેજ પાણીના નામે હોય વિશ્વામિત્રી નદીના નામે હોય લાકડાને માટીની ચોરીના નામે હોય કે પછી જે ફાયર બ્રિગેડના સંસાધનો અમે ભ્રષ્ટાચાર કર્યો આ તમામ મુદ્દે ભાજપને સામે આંદોલન કરીને મેં પ્રજામાં ઉજાગર કર્યો છે અને પ્રજામાં જ્યારે વડોદરામાં ભાજપ વિરોધી વાતાવરણ બની ગયું છે અને એમના પણ સર્વેમાં એવું આવે છે કે ખુરશી ખતરામાં છે ત્યારે આ લોકો આજે વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે એને સખત રૂપે વખોડીએ છીએ અને બાબત અમે આંદોલન કરીશું દુઃખની વાત એ છે કે દેશના પ્રધાનમંત્રીને આ વડોદરાની જનતાએ ખોબે ખોબરીને વોટ આપ્યા હતા એ સમયથી એરપોર્ટને મહારાજા સયાજી ગાયકોનું નામ આપીશું સ્માર્ટ સિટી બનાવીશું શાંઘાઈ બનાવીશું શાંઘાઈ અરે વડોદરાને શાંઘાઈ તો ના બનાવ્યું પણ વડોદરાની હવે સાંધાવાળી કરી નાખી લખોટી કપડે એવા રોડ આપીશું એવું કીધેલું માણસો લખોટીની જેમ ઉછરે એવા રોડ બનાવ્યા છે અને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કશું કર્યું નથી મીટિંગ ઇટિંગ અને ચીટિંગ એટલે આ લોકોએ તમે ગુજરાતની વાત કરો છો હું તમને દેશની વાત કરું કે પાર્લામેન્ટમાં પણ વિરોધ પક્ષને બોલવા નહીં દેવાના પ્રજા વિરોધી કૃત્ય કરવાનું ગુજરાતમાં પણ જે બજેટ તમે જુઓ એક સમય વચન આપેલું કેરણ મોટી મોટી વાતો મુંગેરીલાલ કે હસીન સપને સપના તો મોટા મોટા બતા ત્રીસ વર્ષમાં એકે સપના પૂરા ના થયા સપના કોના પૂરા થયા તો ભાજપના નેતાઓના શું તો જેના સ્કૂટર સાયકલના ઠેકાના હતા આજે કરોડોના બંગલા કરોડોની પ્રોપર્ટી કોના પૈસા દિવાળી ભાઈ તમારી પાસે કશું નહોતું તમે મેં તમને અગાઉ કીધું તપાસ કરો કે કોર્પોરેટર નતા બને પેલા શું પ્રોપર્ટી ને આજે શું પ્રોપર્ટી છે આ લક્ઝરિયસ કાર કોના પૈસે ત્યારે પ્રજાના પૈસે આ લોકો જે તાકાત જીનના કરી રહ્યા છે પ્રજા વિરોધી આ બીજેપીના જે નેતાઓ કોર્પોરેશન બેઠા છે એમની વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટી ભૂતકાળમે આંદોલન કરે છે અને આ દિવસમાં આંદોલન કરીને અમે એમને ઉજાગર કરીશું કેમેરામેન નવનીત પરમેલ સાથે ચિરાગ પટેલ નેશનલ પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર